Junagadh માંગરોળના ઘેડ પંથકના ગામોમાં ચોથી વખત ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. ઘેડ પંથકમાં ખેડૂતોએ શિયાળુ વાવેતર મગ, અડદ, ચણા, જુવાર સહિતના પાકોની તૈયારી કરી હતી. જોકે વરસાદી પાણીના કારણે શિયાળુ પાક નિષ્ફળ જાય તેવી પણ શક્યતા છે. તો ખેતરોમાં પાણી સુકાય નહીં અથવા તો પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી શિયાળુ પાક નિષ્ફળ જવાની શક્યતા વધી જાય છે. તો જૂનાગઢના માંગરોળમાં ઘેડ પંથકમાં પણ વરસાદને કારણે સમગ્ર પંથક છે પ્રભાવિત થતું નજરે પડી રહ્યો છે. ઠેર ઠેર પાણી ભરાયા છે, ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સંજય અમારી સાથે જોડાયા છે. સંજય, જણાવશો અત્યારે પંથકમાં કેવી વરસાદી સ્થિતિ જોવા મળી રહી છે, કેટલું નુકસાન છે, ખેડૂતોની સ્થિતિ કેવી છે અને આગામી સમયમાં પાકના નુકસાનની ભીતિ કેવી છે ખેડૂતોમાં?
જી ભદ્રેશ, ઘેડ પંથકની જો વાત કરવામાં આવે તો ઘેડ પંથક આ ચોથી વખત જે ઘેડ પંથકના ખેતરો છે જે ચોથી વખત હાલ બેટમાં ફેરવાયા છે. ત્રણ ત્રણ વખતના પૂર જે લોકોએ સહન કર્યા છે, ઘેડ પંથકના લોકોએ, ઘેડ પંથકના ખેડૂતોએ જે સહન કર્યા છે, જે કદાચ કોઈનાથી ન થાય એવી પણ શક્યતા હતી. કારણ કે એક તરફ ત્રણ ત્રણ વખત જે પૂરને કારણે પોતાની જમીન ધોવાણ થયેલ હતું, જેથી ચોથી વખત જમીન તૈયાર કરી અને હાલ શિયાળાનું જે વાવેતર કરવામાં આવવાનું છે, ત્યારે શિયાળાના વાવેતરના કારણે ખેડૂતોએ જે ખેતરો તૈયાર કરેલા હતા અને આ ખેતરોમાં ફરી એકવાર એટલે કે ચોથી વખત પાણી ફરી વળતા ખેતરો પણ હાલ બેટમાં ફેરવાયા છે. ખાસ કરીને શિયાળુ પાક ન થાય તેવી પણ હાલ શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે હવે જો આ પાણી સુકાય અથવા તો પાણીનો નિકાલ કરવામાં આવે તો જ ફરી એકવાર ખેતરો તૈયાર થઈ શકે તેવી હાલ ખેડૂતોમાં જે ચર્ચા ચાલી રહી છે. ખાસ કરીને હું આપને વાત કરવા માંગીશ કે જે વરસાદની વાત કરીએ તો સતત 4 દિવસથી માંગરોળ પંથકમાં વરસાદ વરસી રહ્યો હતો. આજે વરસાદી વિરામ છે, પરંતુ સાથે સાથે કભી ખુશી કભી ગમ જેવો માહોલ પણ ખેડૂતોમાં જોવા મળી રહ્યો છે. કારણ કે એક તરફ જે ઓરવાણની એટલે કે જે ચોમાસા પહેલા વરસાદ પ્રથમની માંડવી એનું જે મગફળીનું વાવેતર કરવામાં આવ્યું હતું, ત્યારે તે મગફળી હાલ વરસાદમાં સડી રહી છે અને જે વાવણી લાયક વરસાદ થયો છે જેમાં વાવેતર કરવામાં આવ્યું છે જેને આ વરસાદથી ફાયદો છે, એટલે ક્યાંય ને ક્યાંય કભી ખુશી કભી ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ હાલ જો વાત કરવામાં આવે તો ઘેડ પંથકમાં તો ખેડૂતો હાલ તારાજ જ છે, કારણ કે આ ચોથી વખત જે પૂરના પાણી ફરી વળ્યા છે, ખાસ કરીને શિયાળાનું વાવેતર ખેડૂતોની માથે ડમડમી રહ્યું છે, ત્યારે ખેડૂતો પણ આમાં શું કરે તેવી પણ હાલ ખેડૂતોમાં ચર્ચા જાગી છે. એક તરફ ઓજત નદીનું જે પાણી છે જે ઘેડ પંથકને વારંવાર તારાજ કરી રહ્યું છે અને ખાસ કરીને આ ચોથી વખત જે ઘેડ પંથકના ખેતરો છે જેમાં પાણી ફરી વળતા હવે શિયાળુ પાક નહીં થાય તેવી પણ હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. જી ભદ્રેશ.
જી સંજય, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, ઘેડ પંથક સમગ્ર વરસાદી માહોલમાં પ્રભાવિત થયો છે, જેને લઈને ખેડૂતો વધારે ચિંતામાં મુકાયા છે.